સાહેબ સામાન્ય રેપિસ્ટ અને મર્ડર હોય ને એ આટલા સમયમાં તો બહાર આવવા માંડે છે જેલથી અને ભાજપ કઈ રીતે ષડયંત્ર રચી રહ્યું છે ચેતરભાઈ વસાવા જેલમાં જ રહે એ માટે કેટલાક સમયે આઈયો જવાબ ન ભરે સરકારી વકીલ હાજર ન રહે વારંવાર મુદતો માંગે આ થઈ શું રહ્યું છે આમ આદમી પાર્ટીએ અત્યારે ગુજરાત હાઈકોર્ટના બેસ્ટ વકીલો અને દિલ્હીના પણ બેસ્ટ વકીલો એ રોક્યા છે પરંતુ સવાલ એ છે કે ચેતરભાઈ વસાવાને જેલમાં રાખવા પાછળ ભાજપની મનસા શું છે ભાજપની મનસા એ છે કે ચેતરભાઈ વસાવા ધારાસભ્ય હોવા છતાંય જો એમને જેલમાં નાખી શકીએ આદિવાસી સમાજનો અવાજ ઉઠાવ્યો હતો ભાજપની સામે બોલ્યા હતા તો એ આદિવાસી સમાજમાં ભાજપ મેસેજ આપવા માંગે છે કે તમે પણ કોઈ જો અવાજ ઉઠાવ્યો તો તમારા પણ આ જ હાલ કરીશું પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિકને આદિવાસી સમાજ ડરવાનો નથી આદિવાસી સમાજ અંગ્રેજો ને ભગાડી ચુક્યો છે આદિવાસી સમાજ તમને ઘરમાં નહીં ઘુસવા દે તમને ગામમાં નહીં ઘુસવા આ રીતે એક ધારાસભ્યને તમે એવો મેસેજ આપવા માંગો છો આદિવાસી સમાજ તમે કચડાયેલા બોલો તમારો કૌભાંડ તમે બહાર પાડશો અમારા અથવા તમે ભાજપની સામે અવાજ ઉઠાવશો સરકારની સામે અવાજ ઉઠાવશો તો કચડી નાખીશું તમને જેલમાં નાખીને આ વાત એક એક આદિવાસી સમાજના યુવાન સુધી પહોંચવી જોઈએ કઈ રીતે ભાજપ ચેત્રભાઈ વસાવાને જેલમાં વધારે વધારે દિવસો રહે એવું પ્લાન કરે છે હદ થઈ ગઈ યાર તમે જુઓ એટેમ્પ ટુ મર્ડર કે મર્ડરવાળા કે રેપિસ્ટ હોય બળાત્કારીઓ બહાર આવી જાય કેટલા સમય કેટલા સમયથી ચેત્રભાઈ જેલમાં છે તારીખ પર તારીખ કે આ હાજર ન રે આ હાજર ન રે મને લાગે છે કે આદિવાસી સમાજ ભાજપને અને ભાજપની આ મનસાને જે આદિવાસી સમાજનો અવાજ બનનાર છેતરભાઈને જેલમાં નાખ્યું છે એને ઓળખશે અને આગામી સમયમાં ચૂંટણીઓમાં એમને જવાબ આપશે